કોબીના ફળ જેવું. આમાં તો ટીટી કાંઈ નથી દેખાતું.
ટીટી ફઈ.
ઓયમાં, કોણ બોયલું?
એ હું બોયલી.
એ રાણકાગડી, આમ તારી પાછળ જો તો. કોબી કા દડા લેકે, હેલો હેલો જી કિચન, હમ આ ગયે. કેચ રાણકાગડી. હા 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 જી કિચન, હમ આ ગયે, રેસીપી કે માસ્ટર, ઓયે ઓયે, રેસીપી માસ્ટર આ ગઈ, રેસીપી માસ્ટર આ ગઈ. એ ટીટી, હવે નાચવાનું ને કૂદવાનું બંધ કર અને હાલો, આ કોબીન દડો લઈ લીધો છે મેં અને આપણે આપણું કામ ચાલુ કરી. કોબીનું શાક બનાવવાનું કહીને ગઈ છે ઘોઘી. હે રાણકાગડી, કોબીન દડાને આપણે ફૂટબોલની જેમ ઉડાડવો છે? ના હો ટીટી, આજે છે ને કોબીન દડા ઉલારવાના નથી થતા. તે દી ખબર છે ને મારા માથામાં આવ્યો તો હું બેભાન થઈ ગઈ હતી. આજ મારે બેભાન નથી થવું. હાલો હાલો, મોડું થાય છે, શાક મંડી બનાવવા. તો હાલ, પેલા છે ને શાક બનાવવાનું છે ને, તો આમાં આપણે કોબી ગોતી લઈ. આમાં તો રોગા પાંદડા ને પાંદડા છે, નીચે બેહી જા. હાલ, પેલા કોબી ગોતી ને પછી શાક બનાવવાનું ચાલુ કરી. એક તો ટીટી, કોબીન દડોય આપણા જેવડો છે, પકડાતોય નથી. બે જણી થઈને પકડી છે ને તોય. એક કામ કર રાણકાગડી, તું છે ને કોબીન દડાને પકડી રાખ, હું પાંદડામાંથી છે ને કોબી ગોતું અંદરથી હો. એક એક પાંદડું હું તોડતી જાઉં. એક પાંદડું ને બાય બીજું પાંદડું, ત્રીજું પાંદડું તૂટ્યું. ટીટી, આ પાંદડા તોડી તોડીને તો તે ઢગલો કરી દીધો, પણ કોબીનું ઓલું ગલગોટો ફળ ક્યાં અંદર હશે? આમાં તો મળતું નથી. નિરાત રાખ રાણકાગડી, નિરાત રાખ, સબ્ર કા ફલ મીઠા હોતા હે. હમણાં જો આ પાંદડા છે ને, હવે બે ચાર પાંદડા તોડું ને એટલે તને કોબીનો મસ્ત ગોટો મળી જશે. આ ટીટી, ચારે બાજુ ભેં ધરાઈને એટલા પાંદડા આપણે તોડી તોડીને રસોડામાં ઉલાયરા, પણ આમાં તો ક્યાંય કોબીનું ફૂલ ન મળ્યું. આપણે હવે શાક શેનું બનાવશી? અને આ દડો તો ઓછો થતો જાય છે, નનકો થતો જાય છે. એક કામ કર રાણકાગડી, તું છે ને ચાકુ લઈ લે પેલા, હાલ. પછી આપણે આમાં હે ને ખાડો કરીને જોઈ લઈ કે અંદર ક્યાંય ફૂલ બૂલ દેખાય છે કે નહીં, નકર આવી મહેનત કોણ કરે? સાચી વાત છે તારી, ખોટે ખોટા કોબીન પાંદડા તોડ્યા જ રાખીશી આપણે, ક્યાંય કોબીનું ફળ તો દેખાતું નથી અંદર. હવે આપણે છે ને ખોટી મહેનત નથી કરવી, એમ જ કરી હાલ.
ટીટી, તું હવે ઊભી થઈને જો, આમાં કોબીનું ફળ અંદર દેખાય છે કે નહીં? આ તો પાંદડા જ નીકળ્યા રાખે છે. હું છે ને કોબીને પકડું છું, હાલ. રાણકાગડી, આમાં તો છે ને બિલોરી કાચની જરૂર પડશે. આમાં તો કાંઈ નથી દેખાતું, રોગા પાંદડા જ દેખાય છે.
ઓહો હો, આટલું બધું કોબીનું પાંદડું! ઓહો હો હો, આ કોબીના પાંદડા બે તો એટલા બધા કરી મૂક્યા, બે ચાર ભેહું ધરાઈ જાય આમાં તો. અરરર, બાજુમાં જઈને જોવા તો દે, આ બે જણિયું શું ગોતે છે?
શું મૂર્ખાન જેમ બેઠી છે? ઊભી થા. આ કોબીન દડો મારાથી ઉપડતો નથી. લે, જલ્દી ઊભી થા અને ઊભી થઈને જો, આમાં કઈ દેખાય છે તને કોબીના ફળ જેવું? આમાં તો ટીટી કાંઈ નથી દેખાતું.
ટીટી ફઈ!
ઓય માં, કોણ બોયલું?
એ હું બોયલી.
એ રાણકાગડી, આમ તારી પાછળ જોતો. ઓહો હો, ટીટી, મારી પાછળ શું છે? તું તો એવી બી ગઈ કે જાણી મારી વાહે સિંહ નો ઊભો હોય એમ તું તો બીસ. ઓય માં, ટીટી, આ મદનિયું તો પડી ગયું નીચે. કોબીન દડો લાગ્યો લાગે છે એને. ઈ જ હું તને જોવાનું કહું છું. કોબીન દડો છટકીને સીધો ગયો એના માથા ઉપર. મદનિયું થઈ ગયું બેભાન. હવે શું કરશે? હવે ટીટી, ઘોઘી આવે ને તે પેલા મેદાન મૂકીને ભગાય અહીંથી, મુઠ્ઠીઓ વારીને ભગાય, હું તો એમ કહું છું તને. રાણકાગડી, હું જરાક હોલમાં ડોકું કાઢીને જોઈ લઉં, કોઈ છે નહીં ને. હું જેવું એમ કહું ને 1, 2 ને 3, તી ભેગું છે ને એ રસોડામાંથી ગાયબ થઈ જવાનું ને આપણા રૂમમાં જઈને હુઈ જવાનું, બરાબર? હા, પેલા તું જોઈ તો લે, આપણો રસ્તો સાફ છે કે નહીં, નકર અહીંથી આપણે ગુલ્લી કેમ થાશે? 1, 2, એ 3 તો બોલ. શું 3 બોલું? મુગેમ્બો હાજર હો ગયા. એ ટીટી ફઈ, શું જુઓ છો હોલમાં? અરે, આ રસોડાની હાલત તમે બે શું કરી નાખી? અને આ કોબીના પાંદડે પાંદડા ગાડું એક કોબીના પાંદડા ભેગા કર્યા. શું તમે બનાવો છો? હું તો કાંઈ નહોતી જોતી, હું તો ઈ જોતી હતી કે ઓલો કોબીનો અડધો દડો ઉલરીને ક્યાં ગયો. અરરર, આ મમ્મી કાંઈ રસોડામાં હુઈ ગયા? ઈ ઘોઘી, કોબીન દડો ઉલરીને એની માથે પડ્યો છે. ઈ હુઈ નથી ગયા, ઈ બેભાન થઈ ગયા છે. એ મારી બુદ્ધિ બેર મારી ગઈ હતી. જઈ મેં તમને કીધું ને કે રસોડામાં જઈને કોબીન શાક બનાવો, એથી જ તમને ન કીધું હોત તો સારું હતું. એ આ રસોડું ભરી મૂક્યું એનો તો વાંધો નહીં, પણ આ મમ્મીને હવે કેમ બેઠા કરશી આપણે? ઘોઘી, મારી પાસે એક આઈડિયો છે સરસ મજાનો. અહીંયા આવ, અહીંયા આવી, આઈડિયો બતાવું તને.
કઈ કંઈક તો ટીટીભાઈ તમે એવી વાતો કરી નાખો ને, આ આઈડિયો બતાવ્યો ને એ વાત સાચી. તમારામાં તો કંઈ કંઈક મને એવું લાગે કે આ મગજનો ભંડાર ભર્યો હોય ને એવું, અને કંઈ કંઈક તો એમ થાય કે હાવ મગજ ખાલી ખમ પડ્યું છે. એ મમ્મીજી, એ મમ્મીજી, એ ઘોઘી, ઈ એમ ભાનમાં નહીં આવે, મેં તને આઈડિયો આપ્યો ને એમ કર. એ મમ્મીજી, એ મમ્મીજી, તમારા હાટુ અડદિયા બનાવ્યા છે, ઉઠો. હમણાં તેદીના ડાયટિંગ કરો છો ને, તે તમે ડાયટિંગ કરી કરીને કંટાળી ગયા હશો, તે તમારા હાટુ મેં 2 કિલો અડદિયા બનાવ્યા છે.
હા, આ અડદિયાની સુગંધ તો સારી આવે છે. કેના હાટું બનાવ્યા ઘોઘી? મારા હાટું બનાવ્યા?
એ હા મમ્મીજી, તમારા હાટુ જ બનાવ્યા છે.
મારી ઘોઘી, તું તો મારું બહુ ધ્યાન રાખસ. મુગેમ્બો ખુશ હુઆ, મુગેમ્બો ખુશ હુઆ. ઓહો હો, ડાયટિંગ કરી કરીને હું તો થાકી ગઈ હતી. હજી તો 5 દી થયા તા ને ત્યાં છે ને આકડ વિકડ થાતી તી અડદિયા ખાવા હાટું થઈને.
મમ્મીજી, આ તો તમે બેભાન થઈ ગયા તા ને એટલે ટીટીભાઈ મને આઈડિયો આપ્યો તો કે તાર હાહુ નાક પાસે અડદિયા લઈ જા, એટલે છે ને ઈ ફટ દઈને બેઠા થઈ જશે. અને હાચન એવું જ થયું. આ અડદિયા તમારે ખાવાના નથી, તમારે ડાયટિંગ ચાલુ છે મમ્મીજી. હજી તો એક મહિનો ડાયટિંગ કરવાનું છે તમારે, એક મહિનો.
ટીટીફઈ, તમે તો મારા હાથમાં આવેલો કોરિયો મારો છીનવી લીધો. ઊભા રહ્યો ને ટીટીફઈ, તમારી તો ખેર નથી.
એ ભાગ રાણકાગડી ભાગ.
એ ઊભી રહ્યો તમે બે જણિયું, તમારી તો ખેર નથી. આ ઘોઘીને છે ને ડાયટિંગના રવાડે તમે જ ચડાવનાર છો, એટલે મારે ડાયટિંગ તમારા હાટું થઈને જ ચાલુ કરવું પડ્યું. ઊભી રહ્યો બે જણિયું.
એ ભાગ ટીટી ભાગ, મદનિયું ગાંડું થયું છે. એ હલો હલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. અરે અત્યારે ફૂલ શિયાળો છે, તમે અડદિયા બનાવ્યા કે નહીં? જો તમે અડદિયા ન બનાવ્યા હોય ને તો 5 કિલો અડદિયા મોકલાવું મારા વાલા? કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો હો મારા વાલા. આવજો.